નમસ્કાર. લોકસભા ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને બ્યુગલ ફૂંકાયું એટલે રાજકીય પાર્ટીઓ અલર્ટ મોડ પર, ન માત્ર એલર્ટ મોડ પર, પેંતરા પણ રચી રહી છે. અને ખાસ લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસની મુશ્કેલી વધી છે. નો ડાઉટ, જો દેશ લેવલે જોઈએ તો ક્યાંક એનડીએ વર્સિસ ઇન્ડિયા દેખાઈ રહ્યું છે અને જેમ જેમ ઇન્ડિયા ગઠબંધન જે સીટ શેરિંગ કરી રહ્યું છે એને લઈને એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીની ચિંતાઓ વધી રહી છે. બીજી તરફ ગુજરાતનું રાજકારણની વાત કરીએ તો ક્યાંક આંતરિક ઉકળાટ, પછી એ કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, એ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. પક્ષના જૂના કાર્યકરો છે ભારતીય જનતા પાર્ટીના, એ ક્યાંક આક્ષેપ કરી રહ્યા છે, નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે કે તમે કોંગ્રેસના નેતાઓને, ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીમાં ભલે આવકારો, ભલે તમે એમને કેસરિયા કરાવો, પણ એની સાથે જે જૂના કાર્યકર્તાઓ છે એમની અવગણના થાય છે. અને ભાજપમાં જે ભરતી મેળો થયો છે, ઓપરેશન લોટસ છે, એનાથી લઈને ભલે કાર્યકરો ન બોલતા હોય, નેતાઓ ક્યાંક ચોક્કસ અસંતોષ દર્શાવી રહ્યા છે. આમ છતાં એક વાત ઉડીને આંખે વળગે છે કે ભરતી મેળાથી પાયાના કાર્યકરોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. કેડર બેઝ અને શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાં પણ, અને એમાં પણ ગુજરાત એટલે નરેન્દ્ર મોદીનું અને અમિત શાહનું ગુજરાત કહેવાતું હોય છે, તો એમાં જ્યારે અસંતોષ થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી વધી જતી હોય છે. ન માત્ર ભારતીય જનતા પાર્ટી, કારણ કે તમે જુઓ સાવલીના ધારાસભ્ય પદેથી કેતન ઇનામદારે રાજીનામું આપ્યું, પણ પછી સી આર પાટીલ સાથે બેઠક થઈ. એક વખત તો તેવર બહુ જ વધારે લાગતા હતા કેતન ઇનામદારના કે રાજીનામું આપ્યું છે અડધી રાત્રે અને આખરે રાજીનામું મંજૂર થઈ જશે, પણ જે બેઠક થઈ એમાં ઘીના ઠામમાં ઘી ઠર્યું. કોંગ્રેસમાં પણ તમે જુઓ કે મતદાન પહેલાં જ ગુજરાતમાં કોંગ્રેસને ફટકો તો હતો જ, વધારે નુકસાન થઈ રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ પૂર્વમાંથી જ્યારે ઉમેદવાર કોંગ્રેસે જાહેર કર્યા, હવે ચૂંટણી લડવાની ના પાડે છે. મોઢવાડિયાના રાજીનામા બાદ પોરબંદર કોંગ્રેસમાંથી રાજીનામાની હારમાળા જોવા મળી રહી છે. તો વડોદરામાં જે રીતે અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં છે, કોંગ્રેસમાં પોરબંદરમાં જાણે નામશેષ થઈ રહ્યો એવી પરિસ્થિતિ છે. કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો ગઢ હોય, આમ તો છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીનો છે, છતાં પણ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે. તો આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે ચૂંટણી પહેલા રાજકીય ઘમાસાણ કોંગ્રેસ અને ભાજપમાં. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર, વરિષ્ઠ રાજકીય વિશ્લેષક અને ઘણી બધી રાજકીય ઘટનાઓને પોતે મૂલવી રહ્યા છે એવા યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું. સ્વાગત છે આપનું.
નમસ્કાર.
અને સાથે જ નિલેશ ધોળકિયા આમ નાગરિક તરીકે ઘણી બધી વાતો કરતા હોય છે, ઘણા બધા પ્રશ્નો રાજકીય પાર્ટીઓ સામે ઉઠાવતા હોય છે અને આજે એક રાજકીય વિશ્લેષક તરીકે જ્યારે આપણી સાથે જોડાયા છે ત્યારે ગુજરાતના રાજકારણની નવા જૂની અંગે ચર્ચા કરશે. નિલેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ જી.
જી યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે બ્યુગલ ફુગાઈ ફૂંકાઈ ચૂક્યું છે, અસંતોષની આગ મેં કહ્યું તેમ કે ન માત્ર કોંગ્રેસમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોવા મળી રહી છે. ભાજપનો આંતરિક ઉકળાટ ચરમસીમાએ છે. શું લાગે છે કે કોને કેટલો દજારશે આ ઉકળાટ, યોગેશભાઈ?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, કેડર બેઝ પાર્ટી, એટલે એમાં કોઈ અસંતોષ જેવું હોય જ નહીં.
હમ
અને મોદી સાહેબ જેવા મહાન નેતા હોય ત્યારે અસંતોષ કઈ વાતનો હોય? આટલો બધો આટલું બધું રાષ્ટ્ર આગળ આવતું હોય, વિશ્વગુરુનું સ્થાન પામવાની તૈયારી હોય, પછી ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ કેવી રીતે હોય? આ એક આવરણ આવું ઊભું થયું હતું, પણ તમે આવરણ જેવું ખસેડો તો તરત ખબર પડે કે શું પરિસ્થિતિ છે.
હમ હમ
ખબર નથી કેમ પાટીલ સાહેબે એકવાર બહુ સરસ જાહેરાત કરી હતી કે અમે કોંગ્રેસમાંથી કોઈને હવે ભાજપમાં લેવાના નથી, અને એ વાક્ય અમારા જેવાને યાદ રહ્યું, પાટીલ સાહેબને યાદ ના રહ્યું.
હમ
અને એકસો છપ્પન સીટો જીત્યા પછી પણ કોંગ્રેસ સત્તર જીતેલા ધારાસભ્યોમાંથી પણ પાંચને તો ખેરવી લાવ્યા ને હજુ બીજા બે ત્રણ નામ લિસ્ટમાં બાકી છે, મતદાનનો દિવસ આવે એ પહેલા એ પણ થશે. એટલે આ આ જે ભારતીય જનતા પાર્ટીએ રૂખ અપનાવ્યું છે એ અત્યારે એવી પરિસ્થિતિ ઊભી કરીને રહ્યું છે કે કોંગ્રેસ મુક્ત ભારત નામે ભારતીય જનતા પાર્ટીની અંદર જે પાયાના કાર્યકરો હતા, જે એકદમ નીચલા લેવલથી અત્યાર સુધી ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ સુધી મજૂરી કરતા રહ્યા, એ કાર્યકરોમાં અત્યારે એવો અસંતોષ થયો છે કે તમે બહારથી આવેલાઓને તમે આવકારો એ તો બરોબર છે, પણ એમને બધી પોસ્ટ આપો, એમને આ ટિકિટ આપો, એમને આ કરો તે કરો, અમારું કશું જ નહીં. એટલે આ જે વાત છે એ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસને જે મહત્વ મળી રહ્યું છે એના કારણે થયું છે.
હમ
અને એ એ જ વાત અત્યારે આપણને જોવા મળી વડોદરામાં. રંજન ભટ્ટ રંજનબેન ભટ્ટ છેલ્લી બે ઇલેક્શન પાંચ લાખથી વધુ લીડથી જીત્યા હતા, વડોદરાના મેયર પણ રહી ચૂક્યા હતા અને ભારતીય જનતા પાર્ટી માટે એમનું યોગદાન ઘણું બધું મોટું છે.
હમ
એવા કાર્ય એમને હવે ફરી બે હજાર ચોવીસની લોકસભાની ટિકિટ આપવામાં આવી એટલે બધો ઉકળતો ચરુ આપણને દેખાવા માંડ્યો. જ્યોતિબેન પંડ્યાએ પોતે બળવો કરતા હોય એ રીતે પોતાનો રોષ જાહેર કર્યો અને હજુ તો એ પોતે કંઈ પણ વાત કરે એ પહેલા ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરી દીધા. એટલે ભારતીય જનતા પાર્ટીમાં દંડો લગાવવાની વાત જે છે એના ડરથી કોઈ બોલતા નથી.
હમ
મધુ શ્રીવાસ્તવ એ તો દબંગ નેતા છે એટલે, પણ છતાં ભારતીય જનતા પાર્ટી એમની સામે કોઈ પગલા લઈ શકતી નથી. અને એવા યોગેશ પટેલ છે, એમને પણ પોતાનો અસંતોષ જાહેર કર્યો હતો અને આજે ખુલ્લેઆમ કેતન ઇનામદારે પોતે જાહેર કર્યું અને એમણે પોતે પત્ર લખીને વિધાનસભાના અધ્યક્ષને મોકલી આપ્યો કે હું ધારાસભ્ય તરીકેનું રાજીનામું આપું છું.
હમ
હવે આ તમે જુઓ કે વડોદરા અત્યારે અસંતોષનું એક હબ બની ગયું છે, એપિસેન્ટર બની ગયું છે. ત્યાં આગળ જ્યાં જુઓ ત્યાં એક જ વાત આવે છે, રંજનબેન ભટ્ટ આટલા બધા મતથી જીત્યા એ એ બહુ આનંદની વાત છે, પણ રંજનબેન ભટ્ટે પોતાની સત્તાનો ઉપયોગ કરીને ત્યાં જે જાતના કામો કર્યા, મારે ભ્રષ્ટાચાર શબ્દ નથી વાપરવો, પણ એના લાભ લઈને એમણે કેટલા બધા પોતાનો મોલ ઉભો કર્યો વગેરે વગેરે બધી ઘણી બધી વાત.
પણ યોગેશભાઈ, સવાલ એ છે કે નો ડાઉટ રંજનબેને કામો કર્યા છે, અસંતોષ જોવા મળી રહ્યો છે, પણ એની અસર જોવા મળશે મત વિસ્તાર પર અથવા રંજનબેનને આ નુકસાન કરાવશે એવું લાગે છે કે?
આમ તો અસર ના પડે, કારણ કે અમારા મોદી સાહેબ જે કોઈ જાહેર સભા હોય એમાં કહેતા હોય કે ભાઈ જે કઈ ઉમેદવાર ઉભો હોય એને તમે મત આપો એટલે નરેન્દ્ર મોદીને મળશે. એટલે આ નરેન્દ્ર મોદીનું જે નામ છે એની અસર હેઠળ ત્યાં આગળ રંજનબેનને કોઈ નુકસાન થાય એવું નથી.
હમ
પણ રંજનબેન ગયા વખતે પાંચ લાખ ને નેવ્યાસી હજાર વોટનો લીડ લઈ આવ્યા હતા, એ કદાચ લીડ ઓછો થાય એ શક્યતા ખરી, પણ જીતવાના એ નક્કી છે, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો વેવ એવો ચાલ્યો છે કે, અને બીજું કે ભારતીય જન કોઈ પણ મતદાતા હોય એના માટે ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપવો તો બીજું ઓપ્શન શું છે, આ પ્રશ્ન આવીને નડે છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરો લાભ મળે છે.
હમ જી બિલકુલ. યસ યસ જી, ચલો, ઓપ્શન નથી. નિલેશભાઈ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભલે ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ જીતી જાય, આપણે ગુજરાતના જ રાજકારણની વાત કરીએ છીએ ત્યારે બીજી તરફ દેખાય છે કે કોંગ્રેસ મેદાનમાં નથી, મજબૂત પણ નથી ગુજરાતમાં, પણ ભારતીય જનતા પાર્ટીમાં યોગેશભાઈ કહ્યું કે શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી છે, જે રીતે અસંતોષ બહાર આવી રહ્યો છે, શું લાગે છે કે જો ઓપ્શન હોત, જો કોંગ્રેસ થોડી ઘણી પણ મજબૂત હોત તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસ જીતની હેટ્રિક લગાવી શકત?
ભાઈ, બેગર have no choice. મારી પાસે મતદાતા તરીકે બીજો કોઈ સંનિષ્ઠ પક્ષ નથી એઝ કમ્પેર ટુ ભાજપ. એટલે હું કોણ સારો છે એને મત નથી આપી રહ્યો મતદાતા તરીકે, પણ કોણ ઓછો ખરાબ છે એને મત આપી રહ્યો છું.
હમ હમ
હવે ભાજપની બ્રાન્ડ ઇમેજ એવી છે કે નિલેશ ધોળકિયાને કોઈ ઓળખતું નથી, પણ એ પણ જો એલિસ બ્રિજના વિસ્તારમાંથી ભાજપના નેજા હેઠળ ફોર્મ ભરે તો એ પણ જીતી જાય, કારણ કે it is all about brand Modi.
હમ
વડીલ શ્રી ચુટગર સાહેબે કીધું એ પ્રમાણે મોદી સાહેબના આવરણમાં આવરણ, આવરણની સંધિ છૂટી પડીએ, આ વરણ, એમાં કોઈ પણ જાતનું વરણ હોય એ આવ ચાલી જાય.
હમ હમ
તમે અગાઉ કીધું દિલીપભાઈ કે ઘીના ઠામમાં ઘી, કેતનભાઈ ઇનામદાર, કેતનભાઈ ઇનામદાર ઈમાનદાર નીકળ્યા એવું આપણે કહેવાનું, જેથી કરીને ઘીના ઠામમાં ઘી ઢળી રહ્યું.
યસ હમ
હવે વાત કરી છે કે શું ભાજપમાં સંનિષ્ઠ સિનિયર કાર્યકરો નથી તો તમારે કોંગ્રેસના આયાતી ઉમેદવારોને તમારે પદ આપવું પડે છે, સીટ આપવી પડે છે? સીધો પ્રશ્ન છે.
હમ
હા, એટલે અંદર દાવાનળ પ્રગટ્યો હોય, થોડોક અસંતોષ હોય, નિરાશા હોય, સ્વાભાવિક વાત છે. ઉદાહરણ તરીકે કોંગ્રેસના આયાતી ઉમેદવાર હાર્દિક પટેલ અને અલ્પેશભાઈને પણ તમે પર્ટિક્યુલર કોઈ પોઝિશન આપો છો તો અંદર ભાજપની અંદરના સિનિયર કાર્યકર્તાઓને દુઃખ થવાનું. એ મારી તમારા ઘરની વાત હોય, મારા તમારા ઓફિસની વાત હોય તો પણ એ બને.
હમ
એટલે સ્વાભાવિક છે ક્યાંક ને ક્યાંક ઉગ્ર વાત આવે, ઇનડાયરેક્ટ અસંતોષ આવે. એવી જ રીતે કેતન ઇનામદારની સાથે સાથે જે આપણે વાત કરી ચુડગર અંકલે કે ભાઈ મોટામાં મોટું માથું જે હતું વાઘોડિયાનું, એ પણ એની સામે શિંગડા તો ભરવે જ છે.
હમ
બરોડા અને બરોડાની આજુબાજુના સેન્ટરમાં એપી સેન્ટર તરીકે બધા શિંગડા ભરવીને વાત કરે જ છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર જ્યોતિ પંડ્યાની વાત કરીએ, યોગેશ પટેલની વાત કરીએ તો એ પણ ક્યાંક અસંતોષ બતાવી ચુક્યા છે નિલેશભાઈ.
બિલકુલ બતાવશું. મેં તમને એ જ કીધું કે સિનિયરોની બાદબાકી ડિરેક્ટ ઇનડાયરેક્ટ રીતે તમે કરો છો, એમના કાર્યને બિરદાવતા નથી, એના કાર્યની ઉપર બહારથી આયાતી ઉમેદવારને એના બોસ તરીકે તમે બેસાડો તો કોઈને પણ દુઃખ લાગે, because all are human being, બધા માનવ જીવન છે, બધાને કંઈક લાગણીઓ હોય છે, તો બધા એની રીતે વાત કરતા જ હોય.
હમ
અને બીજું આ છે ને, ભાજપમાં ભારતી મેળો, ભરતી મેળો, ભારતી મેળો, આ બધા જે શબ્દો છે ને, નારાજગી તો નારાજ, આ બધું ઇન્ટરનલ છે. અને બીજી વસ્તુ, હું તો જાહેર જનતાને આ માધ્યમે દરેક પોલિટિકલ પાર્ટીને પણ કહું છું, શું તમારે સેવા કરવી હોય તો માત્ર રાજકારણ એક જ માધ્યમ છે?
હમ
એવા અસંખ્ય વીર પુરુષો છે જે છુપી રીતે સાયલેન્ટલી પોતે પિક્ચરમાં આવ્યા વગર, કોઈ પણ જાતની પબ્લિસિટી કર્યા વગર, કોઈ પણ જાતના સ્વાર્થ વગર વિવિધ પ્રકારે એજ્યુકેશનમાં, વિધવા સહાયમાં કે લગ્ન સંયુક્ત સમૂહ લગ્ન માટે કે સમાજના ઉદ્ધાર માટે, શિક્ષણ માટે, નારી સશક્તિકરણ માટે ઘણા બધા કાર્યો કરી રહ્યા છે.
હમ
તો મને મને પ્રશ્ન એ જ થાય કે માત્ર રાજકારણમાં આવીને જ સેવા થઈ શકે? સેવા બીજા કોઈ પણ માધ્યમે ન થઈ શકે? થઈ શકે, પરંતુ ઘણા જે રાજકારણમાં કદાચ કોંગ્રેસ કે આપમાંથી ભાજપમાં આવે છે તો એ પણ પોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે કે પોતાના ભાજપમાં વિલીનીકરણ થવાથી પોતાના જો એક્સ વાય ઝી કર્મો હશે તો એ ભાજપના ખેસ પહેરવાથી દબાવી શકાશે, ભાજપના કાર્યકરો હોવાથી એમાં ઘીનું ઠામ ઘીમાં ઢળી રહેશે, મારી સામે કોઈ ઇન્કવાયરી નહીં થાય, અથવા મારી સામે જે કોઈ રોષ પ્રવર્તમાન સરકારનો છે એ ઠંડો પડી શકે છે.
બિલકુલ. નિલેશભાઈ, ખાસ જી, ખાસ મારે અમદાવાદ પૂર્વની વાત કરવી છે કે રોહન ગુપ્તાનું નામ જાહેર થયું, રોહન ગુપ્તાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારબાદ પિતાની જે માંદગીનું બહાનું કહીએ અથવા એમની મતે હકીકત કહીએ, પણ એ રોહન ગુપ્તા જયારે ઉમેદવારીમાંથી ખસી જાય છે, ક્યાંક હિંમતસિંહ પટેલનું નામ બોલાય છે કે હવે હિંમતસિંહ પટેલ પૂર્વમાંથી કોંગ્રેસના ઉમેદવાર થાય, પણ હિંમતસિંહ પટેલે પણ બને ત્યાં સુધી તો એમણે પણ અસંતોષ બતાવ્યો છે કે ભાઈ ના, હું નહીં ઉભો રહું, ના કહી છે.
અહીં કહેવાની વાત એ હાજી,
શું લાગે છે કે રોહન ગુપ્તાનું અચાનક આમાંથી ખસી જવું આપને કઈ કોઈ રાજકીય ચહલપહલ લાગે છે, કોઈ એમાં ડાઉટ?
પડતું ઘર કૃષ્ણાર્પણ.
હમ
ભાજપ કોંગ્રેસને લોકોને લઈ જાય ત્યારે કોઈ કોંગ્રેસના પ્રવક્તા એવું કહે કે અમારા કાર્યકરો, અમારા નેતાઓને તમે સામ દામ દંડ ભેદથી લઈ ગયા, તો પહેલી વસ્તુ મારે કોંગ્રેસનો આજે કોઈ પ્રવક્તા અહીંયા હાજર નથી કે નથી ભાજપના પ્રવક્તા, એટલે આ ડિબેટ એક પક્ષીય બની રહી છે એવું મને લાગે છે. પણ છતાંય હું પૂછીશ આ માધ્યમે, કોક તો કોંગ્રેસના પ્રવક્તા કે કોંગ્રેસ પ્રેમી આ કાર્યક્રમ જોતા જ હશે, તો શું હું એમને એ ન પૂછી શકું કે તમે પોતે જ તે તમારા કાર્યકરોને સાચવવામાં સક્ષમ નથી રહ્યા ત્યારે તમારા ગજા બહાર એ લોકો નીકળી ગયા ને? બીજી વસ્તુ, ઘણા લોકો જે નીકળ્યા છે, ઇન્ક્લુડિંગ પોરબંદરના આપણે મોઢવાડિયાજી લઈએ, તો એમણે પણ કીધું હતું કે ભાઈ રામ મંદિરમાં મને રામ વિશે બોલવા ન મળે, રામ મંદિરનો મને વિરોધ કરવામાં કહેવામાં આવે, એવી કોંગ્રેસની જો નેતાગીરી હોય તો એવા ઘણા લોકો હશે કે જે હિન્દુ હોવાથી રામ મંદિર વિરુદ્ધમાં જાય અને કોંગ્રેસ એને કંટ્રોલ કરવાનું કે આજે જ આપણે ઉકળતો ચરુ જોઈ રહ્યા છે કે શક્તિનો વિરોધ કરશું એવું કોંગ્રેસની નેતાગીરી કહે છે.
હમ
આવા બધા કેટલા પોતાના પગ ઉપર કુહાડા માર્યા છે. જેમ કે કર્ણાટકમાં મંદિરો ઉપર વેરો નાખવાનો અને મુસ્લિમોની જે કઈ શાળા છે એને તમે ફંડ આપવાનું. હવે એક એક કોંગ્રેસીએ તો મને એવું પણ જ્ઞાન આપ્યું કે અમે કોંગ્રેસમાંથી એ મંદિરમાંથી જે વેરો લેશું ને એ મંદિરની જે કઈ કમાણી થશે ને એ અમે પૂજારીઓના કલ્યાણ અર્થે વાપરીશું.
સાહેબ,
તો શું કામ ભાઈ તમે મદ્રેસાને એમને ડાયરેક્ટ આપો છો?
બરાબર,
ત્યાં કેમ ટેક્સ નથી થતો? ત્યાં તમે કેમ ગૌ હત્યા બંધ કરી? ત્યાં તમે સાઉથના સ્ટેટને તમે ભારત દેશથી અલગ કરવા માંગો છો, અલગ રાષ્ટ્ર કરવા માંગો છો, તમે હિન્દુ વિરોધી થવા માંગો છો, હિન્દુઓ વિશે કંઈ પણ બોલતા નથી અને માત્ર મુસ્લિમ તરફી. નો ડાઉટ મુસ્લિમાન પ્રેમ હોય પણ એ સમકક્ષ હોવો જોઈએ. અને જે કોઈ બોલતું હોય કે કોંગ્રેસની વિચારધારા અલગ છે, તો હા, દુનિયા જોઈ રહી છે, કોંગ્રેસની વિચારધારા અલગ જ છે.
બિલકુલ. યોગેશભાઈ, જે પ્રમાણે વાત થઈ કોંગ્રેસની, મેં કહ્યું કે બે વખતથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતે છે, કોઈ ઓપ્શન નથી. પણ આ વખતે જે કોઈ ચર્ચા છે કે બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર કે ચૈતર વસાવાની આપણે વાત કરીએ, ભરૂચથી એક બે બીજી સીટો છે, શું લાગે છે કે કોંગ્રેસ આમાંથી કોઈ બે ચાર સીટ પણ ભારતીય જનતા પાર્ટી પાસે આંચકી શકે એવું લાગે છે? જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, પહેલા વિધાનસભાની ચૂંટણીમાં જોયું હતું કે એવું કહેવાય છે કે કોંગ્રેસ સિત્યોતેર માંથી સત્તર આવી, એની પાછળનું કારણ આમ આદમી પાર્ટી છે, કારણ કે કોંગ્રેસના મત કપાઈ ગયા હતા. હવે આનો ફાયદો કોઈ બે ચાર સીટ પર આપ જોઈ રહ્યા છો યોગેશભાઈ?
કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને શરણાગતિ સ્વીકારી લીધી અને બે સીટો તો એમને આપી દીધી. હવે બાકીની ચોવીસ સીટો એમાં કમસે કમ એમની પાસે કોઈ ઉમેદવાર નથી મળતો.
હમ
તમે હમણાં રોહન ગુપ્તાની વાત કરી, હવે રોહન ગુપ્તાને ટિકિટ આપી, એમનું નામ જાહેર થયું અને એ પોતે ખસી જાય. અને આ અગાઉ કેટલા બધા નેતાઓએ પોતે કીધું અમારે ઇલેક્શન નથી લડવું. ભરતસિંહથી ભરતસિંહથી માંડીને કેટલા બધા નામો હું ગણાવી શકું છું કે જે આને માટે વર્ષોથી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસનું લોહી એમનામાં છે, છતાં એ લોકો ચૂંટણી લડવાની ના પાડે છે. તો કોંગ્રેસમાંથી ચૂંટણી લડવી એનો અર્થ શું? કે તમારે હારવાનું જ છે અને પછી ઇલેક્શન શા માટે લડવું?
હમ
કોંગ્રેસ પાસે ચૂંટણી ફંડ તો નથી, એ તો સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જાહેર થયું. તો જો ચૂંટણી ફંડ ના હોય તો કોંગ્રેસ પાર્ટી તમને ઇલેક્શન લડવા માટે શું ફંડ આપશે? તો મને મને સાચો આંકડો ખબર નથી, પણ કહેવાય છે કે કરોડો રૂપિયા લોકસભાનું એક ઇલેક્શન લડવા માટે જોઈએ. મને ખબર છે કે ગાંધીનગરની સીટમાં દસ લાખ વોટ છે, તમે દરેકને એક એક કાગળ પહોંચાડો તોય કેટલા પૈસા જાય.
હમ
તો આવી જો લોકસભાની ચૂંટણી લડવી હોય તો ખિસ્સાના પૈસા કાઢીને કોણ તૈયાર થાય અને તે હારવા માટે?
હમ
અને માત્ર હારવાનું છે એ તો નક્કી જ છે. હવે આ બે સીટો આમ આદમી પાર્ટીને સોંપી દીધી એટલે એ ચિંતા ગઈ. હવે વાત રહી ચૈતર વસાવાની. ચૈતર વસાવાને પોપ્યુલર બનાવનાર કોણ? ભારતીય જનતા પાર્ટી. એ કે આ બીજા કાયદા હેઠળ એને જેલમાં નાખ્યો, એના પત્નીને કોઈ જાતની હેરાનગતિ કરી વગેરે વગેરેમાં ચૈતર વસાવા આદિવાસીના મોટા નેતા હોય એવું જાહેર થયું. અને એ પરિસ્થિતિમાં કોંગ્રેસને પણ ચૈતર વસાવાને મદદ કરવી હોય તો ભારતીય જનતા પાર્ટી આ એને જે પોપ્યુલારિટી આપી હતી એનો ફાયદો મળશે. પણ એની સામે મનસુખ વસાવા જે છ વાર જીત્યા હોય એવા કાર્યકર ઉભા હોય ત્યારે શું કોંગ્રેસ વાળા ચૈતર વસાવા માટે કામ કરવા જશે ખરા? એ કોંગ્રેસના લોહીમાં નથી.
હમ પણ સાહેબ, મનસુખ વસાવામાં પણ જુઓ તમે, મનસુખ સાહેબ મનસુખ વસાવા ખુલ્લે આમ ભારતીય જનતા પાર્ટી સામે પ્રશ્નો ઉઠાવતા હતા.
એટલે આ
એમણે જાહેરમાં કહેલું છે કે જે એલસીબી છે પાંત્રીસ લાખનો હપ્તો દારૂ વેચનારાઓ પાસેથી, બુટલેગરો પાસેથી લે છે. એનો મતલબ આ સરકાર સામે એમણે કેટલા સવાલો ઉઠાવ્યા હતા, છતાં ભારતીય જનતા પાર્ટીએ નતમસ્તક થવું પડ્યું, મનસુખ વસાવાને એમને ઉમેદવાર જાહેર કરવા પડ્યા.
એટલે એનો અર્થ એવો થયો કે મનસુખ વસાવાએ જે કે આક્ષેપો કર્યા એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ પગલાં લઈ શકી નથી, એટલે કે સ્વીકારી લીધું કે ભાઈ એમના આક્ષેપો સાચા છે. તો આવી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, મારા મિત્ર નિલેશભાઈએ કીધું એ પ્રમાણે અત્યારે એવું કહેવાય છે કે એક થાંભલો ઊભો રાખો તો પણ મોદીના નામ પર જીતી જાય.
હમ
એટલે આ પરિસ્થિતિ જો પરિસ્થિતિ હોય તો કોંગ્રેસમાંથી કોણ આવા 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 સંજોગોમાં ઉભા રહેવા તૈયાર થાય?
હમ
એટલે અત્યારે તો દીવો લઈને શોધવા નહીં, પણ સર્ચલાઇટ લઈને શોધવા માટે એનું હાઈકમાન્ડ ફરી રહ્યું છે. આજે બપોરે જ સીડબ્લ્યુસી ની દિલ્હીમાં મિટિંગ હતી, એમાંથી કોઈ નામ જાહેર થવું જોઈએ, કોઈ નામ હજુ સુધી આયાનું મને ધ્યાન નથી. એક પ્રભાતસિંહ ચૌહાણે એવું કીધું પંચમહાલની સીટ માટે કે મને હાઈકમાન્ડનો ફોન આવ્યો હતો, પણ હજુ સત્તાવાર જાહેરાત કોઈ થઈ નથી. એટલે હજુ છેક ઉમરા સુધી ચૂંટણી આવીને ઊભી છે અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો નક્કી નથી કરી શકતા.
નથી થઈ.
એના બદલે હવે એમણે કહી દેવું જોઈએ કે ના મોદી સાહેબ, આ બધી સીટો અમે તમને આપી દઈએ છીએ. આ પરિસ્થિતિ આવીને ઊભી છે. એટલે કોઈ તમે શું કરો?
પણ યોગેશભાઈ યોગેશભાઈ કેટલી અપેક્ષા કોંગ્રેસ પાસેથી રાખીએ?
એટલે આ પરિસ્થિતિ, અને હું
હમ કેટલી?
ના ના હું અપેક્ષા બહુ રાખું છું કે કોંગ્રેસ થોડી સીટો જીતે અને એક મજબૂત વિરોધ પક્ષ હોય. હું રાજકીય વિશ્લેષક તરીકે અથવા તો રાજકારણના અભ્યાસુ તરીકે કહું છું કે મજબૂત વિરોધ પક્ષ તો હોવો જ જોઈએ, ગુજરાત વિધાનસભામાં પણ હોવો જોઈએ અને ભારતની લોકસભામાં પણ હોવો જોઈએ.
હમ
પણ કમનસીબે ગુજરાતની વિધાનસભામાં તો એકસો છપ્પન સીટો આવી છે, એટલે મદથી એટલા છલકાઈ ગયા છે કે કોઈ પણ જાતના ખરાબ કામો મીડિયામાં, અખબારોમાં જાહેર થાય એમને કોઈ અસર નથી પડતી. હવે તો મેં અમારા અખબારના એક મિત્ર જોડે વાત કરી કે તમે એક કોલમ બનાવો કે આજે તૂટેલા બ્રિજ, રોજ એક બ્રિજ તૂટતો હોય છે, હાટકેશ્વર હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, ક્યાંક ક્યાંક આ બધી વાતો આયા કરી.
હમ
છપ્પન સીટો જીતે છે ને બે હજાર સત્યાવીસમાં પણ મને લાગે છે આમ જ પરિસ્થિતિ થવાની.
હમ હમ
કારણ કે હું ક્રિકેટની ભાષામાં કહું કે તમે એક નબળો બોલ નાખો તો બેટ્સમેન સિક્સર ના મારે તો શું એ એમને સ્ટમ્પ પાસે જઈને ઉભો રહે?
બિલકુલ.
એ સિક્સર મારે જ. એટલે જો કોંગ્રેસ નબળી હોય તો ભારતીય જનતા પાર્ટી આવો દેખાવ કરે એ બહુ સ્વાભાવિક છે.
હમ ચલો, બિલકુલ. નિલેશભાઈ, આખરે મુદ્દાઓની વાત કરીએ તો શું લાગે છે કે સ્થાનિક મુદ્દાઓ, એવું કહેવાય કે ગુજરાતની ચૂંટણી છે એટલે ગુજરાતની જે તે જનતા હોય એમને જે તકલીફો હોય, જે મુશ્કેલી હોય, એ સોલ્યુશનની વાત હોય, એ ચાલશે કે પછી ભારતીય જનતા પાર્ટી જે રામ મંદિરની વાત કરે, ત્રણસો સિત્તેર ની વાત કરે, સીએ ની વાત કરે અથવા તો ટ્રિપલ તલાકની વાત કરે, આ મુદ્દાઓ અસરકારક રહેશે?
દિલીપભાઈ, મોટા ભાગે રાષ્ટ્રીય મુદ્દા જ અમલમાં રહેશે અને એ જ ચર્ચામાં રહેશે અને ચર્ચામાં રહેવા પણ જોઈએ, કારણ કે આ લોકસભાની ચૂંટણી છે, સ્થાનિક ચૂંટણી નથી. અને બીજું,
હમ
મુરબ્બી ચુટગર અંકલે કીધું એ પ્રમાણે કોઈ સામે વિરોધ પક્ષ નથી. હવે વિરોધ પક્ષ નથી, પણ વિરોધ પક્ષમાં દાખલા તરીકે હું એકદમ એકદમ નબળો બેટ્સમેન છું, મારી આગળ રન કરવાની કોઈ તાકાત નથી, પણ સામે બોલર છે ને એ સ્ટમ્પ ઉપર બોલ નથી આપતા, એ લોકો વાઇડ બોલ નાખે છે, નો બોલ નાખે છે, એબવ હાઇટ બોલ નાખે છે અને એમાં મફતના રન મને ભાજપ તરીકે મળી જાય છે.
હમ
આ પ્રક્રિયા કોંગ્રેસની હોવાથી ભાજપને ન જીતવું હોય તો જીતી જાય છે અને એને ખબર છે નબળાઈ છે.
બરાબર.
અને અત્યારે ચુટકર અંકલે કીધું, તમે વાત કરી કે કોંગ્રેસમાં આ ચૂંટણી માથા ઉપર આવવા છતાંય તે હજી એની યાદી બહાર નથી પડી. પણ મને આ તબક્કે એક વાત કેવી લાગે છે, જરાક કદાચ તમે લોકો એને એગ્રી ન થાવ, પણ આ તો મારી ગણિત છે, મારું વિચારસરણી છે કે કોંગ્રેસ પ્રગતિ આહિરને લોકસભાની ટિકિટ આપે તો મને નવાઈ નથી લાગતી.
હમ બિલકુલ. અચ્છા.
કારણ કે તમે કીધું એ પ્રમાણે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા. હવે ગુજરાતમાં પોરબંદરમાં કે પછી પૂર્વ અમદાવાદમાં તૈયારી નથી, તો કોકને તો ઉભો કરવો પડશે ને.
હમ બીજા લડવાની ના પાડે છે.
અને આ વસ્તુમાં અગર પ્રગતિ આહિર ટિકિટ લે છે, લડે છે, તો આપણે એવું નહીં જોવાનું કે એ જીતે કે હારે.
હમ ક્યાંથી લડે સાહેબ? ક્યાંથી આપે ટિકિટ પ્રગતિ આહીરને? ક્યાંથી આપે, કયા મત વિસ્તારમાંથી?
હજી જ્યાં કઈ તમારી રિઝર્વ સીટ છે સ્ત્રી લક્ષી, મતલબ સ્ત્રી અનામતની, ત્યાં, અથવા હું તો કહું અમદાવાદ પૂર્વમાં આપે તો નવાઈ નહીં, એટલા માટે કહું છું she is based at Ahmedabad. અમદાવાદથી એ પૂર્વ, હવે અત્યારે ગુજરાતના નારીના એ કોંગ્રેસ વિંગના પ્રમુખ થઈ ગયા છે, એમને સર્વે સત્તા આપી દી છે. તો કોંગ્રેસ આ ખેલ ન ખેલે તો મને નવાઈ લાગશે. અને પ્રગતિ આહિર જીતે કે ન જીતે, પણ એમની આધારશિલા આવતા સમય માટે જરૂર મજબૂત થશે. હું પ્રગતિ આહિર હોઉં તો હું આ ચાન્સ જતો ન કરું.
બરાબર છે. પણ લાગે છે તેમ છતાં પણ કે જે વાત કરીએ છીએ આપણે કે એક તરફ મોદી ચહેરો, તમે જુઓ પંચાયતથી પાર્લામેન્ટ સુધી, આપ ભલે કહેતા હો કે રાષ્ટ્રીય મુદ્દાઓ અસરકારક રહેશે, પણ ચૂંટણીમાં તો એક મોદી ચહેરો જ અસરકારક રહેશે. પછી કોંગ્રેસમાંથી કોઈ પણ મજબૂતને ઉભો રાખો કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ નબળા માણસને ઉભો રાખો, ભારતીય જનતા પાર્ટી મોદી ચહેરા અને મોદીના નામથી, મોદી ગેરંટીથી ગુજરાત સર કરે છે સાહેબ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. મરતા ક્યાં ન કરતા, એટલે કોંગ્રેસ બધા અખતરા કરશે, ભલે ને ખતરા ભર્યા હોય એમાં. પણ મેં તમને અગાઉ કીધું ને, મારી ટીમમાં અગિયાર ખેલાડી નથી અને છે તો બે ત્રણ ઇન્જર્ડ થઈ ગયા છે, તો આઠ બેટ્સમેન સાથે મારે રમવું જ પડશે. પછી એનો ભલે ક્રમ પહેલા નંબરને હું આઠમા નંબરે મોકલું, આઠમા નંબરે ત્રીજા નંબરે મોકલું, we have to play.
હમ
એટલે એની માટે તો કદાચ કોંગ્રેસ માટે અત્યારે કોઈને આશા નથી. તો હું કોંગ્રેસ તરીકે, કોંગ્રેસના કાર્યકર તરીકે જો હું હોઉં તો હું એવું કહું, વકરો એટલો નફો, જે આવ્યું ફાયદામાં,
લાગે છે કોઈ વકરો થાય એવું લાગે છે આમાં?
જેટલો થયો એટલો. હું સમજુ છું મારા વાલા સાહેબ કે આ બુનિયાદ છે, આધારશિલા છે, નીવ છે. કોઈ પણ બિલ્ડિંગનો પાયો બનાવતા હો ને તો પાયામાં તમારે ઘણું બધું ચણતરની પ્રક્રિયા કરવી પડે, ભલે તમને વાપરવા જગ્યા ન મળે, પણ એની વગર ઇમારત પણ ન બને ને. તો આ પોઝિશન, આ ચૂંટણી કોંગ્રેસમાં જે કોઈ નવતર લોકો આવશે એ પોતાનો પાયો આગામી સમય માટે મજબૂત બનાવશે અને બનાવે એમાં કઈ નવીનતા નથી.
હમ ઓકે, એટલે સવાલ એ છે કે યોગેશભાઈએ જે પ્રમાણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ ક્યાંથી હોય, કારણ કે એકને આવકારવા માટે છે એમણે કહ્યું ને કે જેમને આવકારે છે એને લઈને બીજા જે નેતાઓ છે અથવા જે કાર્યકરો છે એમને ચોક્કસ ક્યાંક એમને અસંતોષ હોય છે, એ અસંતોષ ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. અને જે આયોજન છે આખું ચૂંટણીનું, સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીમાંથી છે, પણ એમણે જે આ ડેમેજ કંટ્રોલ કર્યું કેતન ઇનામદારનું, એને લઈને પણ કહી શકાય કે ક્યાંક કેતન ઇનામદાર જે કદાચ રાત્રે દોઢ વાગે જે રાજીનામું મોકલે છે, ભૂખ્યા ઉઠ્યા હતા, એ હવે રોટલા ટાણે ક્યાંક ધરાઈ ગયા છે અને એમનું જે કહેવાય કે ઘીના ઠામમાં ઘી ઠર્યું છે. પણ સાથે યોગેશભાઈએ કહ્યું એમ કે જે એકસો ને જે સત્તર હતા, સત્તર માંથી એમણે ત્રણ ચાર તો ખેરવી લીધા, હજુ બે ત્રણ તો કિનારે ઉભા છે. અને બીજું કે મધુ શ્રીવાસ્તવ હોય, યોગેશ પટેલ હોય કે ડોક્ટર જ્યોતિ પંડ્યા કે કેતન ઇનામદાર, વડોદરા અસંતોષનું એપી સેન્ટર બન્યું છે. નિલેશભાઈએ પણ વાત કરી કે બ્રાન્ડ મોદી ચાલી રહ્યું છે અને આવરણ છે, અને એમણે આવરણની સરસ સંધિ છૂટી પાડી કે આ વરણ એટલે બધા જે આવતા હોય એમની સાથે બધા જ, અને ભાજપમાં સંનિષ્ઠ કાર્યકરો નથી કે જેથી તમારે કોંગ્રેસના નેતાઓને કે કોંગ્રેસના ધારાસભ્યોને લેવા પડે છે. વિપક્ષની એમણે વાત કરી કે વિપક્ષ જેવું છે જ નહીં, પણ પ્રજા પાસે પણ કોઈ ઓપ્શન નથી. અપેક્ષા રાખીએ, જેમ બંને મહાનુભાવો કહે છે કે વિપક્ષ તો મજબૂત હોવો જ જોઈએ, ભલે સરકાર ગમે તે હોય, પણ એ જવાબદારી છે એ જનતાની છે.
યસ,
ગુજરાતમાં, દેશમાં દેશની જનતાની જવાબદારી છે કે વિપક્ષ ભલે તમે બેસાડો, પણ એટલો તો મજબૂત રાખો કે તમારા પ્રશ્નોને, તમારી સમસ્યાઓ સરકાર સામે ઉઠાવી શકે. નહીં તો પછી લોકશાહીનું હનન થઈ રહ્યું છે કે પછી સરમુખત્યારશાહી ચાલે છે, આવી બૂમો પાડવાનું આપણે બંધ કરવું જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. યોગેશ ચુડગર, નિલેશ ધોળકિયા બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
શુભરાત્રી.
Thank you, thank you sir.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ચૂંટણી પહેલા રાજકીય ઘમાસાણની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.